નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આદ્યાશક્તિ ઓર્ગેનિક્સમાં. આદ્યાશક્તિ ઓર્ગેનિક લાવ્યું છે તમારા માટે ફેસ્ટિવલની ધમાકેદાર ઓફર, કે જેમાં સમાવેશ થાય છે લક્ષ્મી પોટલીનો. જો તમે તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મેળવવા ઈચ્છતા હોય તો અમે લાવ્યા છીએ તમારા માટે લક્ષ્મી પોટલી. આ લક્ષ્મી પોટલીમાં તમને શ્રી લક્ષ્મી કુબેર યંત્ર, કુબેર કી, સેલેનાઇટ, પાયરાઇટ, ચણોઠી, મોતીશંખ, કોડી, ગોમતી ચક્ર અને ઝીબુ કોઈનનો સમાવેશ થાય છે. આના ફાયદા વિશે વાત કરીએ આપણે, કુબેર એ ધનના દેવતા કહેવાય છે, તો ધન અને સમૃદ્ધિ માટે કુબેર કી, પાયરાઇટ મની એટ્રેક્શન માટે, ચણોઠી નેગેટિવિટી દૂર કરવા માટે, જ્યારે મોતીશંખ મોતીશંખમાં તમને માઇન્ડ પ્રોસ્પેરિટી એન્ડ તમને મની એટ્રેક્શન અને માઇન્ડ સ્ટેબિલિટી તમને મળશે. કોડી એ લક્ષ્મીજીનું પ્રતીક છે, ગોમતી ચક્ર બી લક્ષ્મીજીનું પ્રતીક છે, જ્યારે ઝીબુ કોઈન મની એટ્રેક્શન માટે અને નેગેટિવિટી દૂર કરી અને પૈસા રિલેટેડ સમસ્યાઓ દૂર કરીને દૂર કરવા માટે વપરાય છે. અને સેલેનાઇટ પથ્થર, આ સેલેનાઇટ છે, એ સેલેનાઇટ તમને નેગેટિવિટી દૂર કરીને આ બધી વસ્તુને ચાર્જ કરે છે. મિત્રો, આની મૂળ કિંમત છે અગિયારસો રૂપિયા. તહેવાર નિમિત્તે આ તમને માત્ર ને માત્ર પાંચસો પચાસ રૂપિયામાં મળી જશે. વધુ માહિતી માટે તમે આદ્યાશક્તિ ઓર્ગેનિક્સનો કોન્ટેક્ટ કરી શકો છો. ડિટેલ્સ તમને સ્ક્રીન પર આપેલી છે.